If the price of oil comes down, Putin's going to drop out. He's going to have no choice. He's going to drop out of that war. And when I found out that the European nations were buying oil from Russia, and as you know, I'm very close to India. I'm very close to the Prime Minister of India. I spoke to him the other day, wished him a happy birthday. We have a very good relationship. He put out a beautiful statement too. But I said, I sanctioned them. China is paying a very large tariff right now to the United States.
આ સાંભળ્યા તમે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને. ડોનાલ્ડ ટ્રમ્પ હાલમાં યુનાઇટેડ કિંગડમની મુલાકાતે છે, જ્યાં તેમણે યુકેના પીએમ કેર સ્ટાર્મર સાથે સંયુક્ત પ્રેસ વાર્તાને સંબોધન કર્યું હતું. તે દરમિયાન તેમણે ફરી એકવાર ભારત વિશે નિવેદન આપ્યું છે. તો બીજી તરફ અમેરિકાએ ભારતને ફટકો મારતા ઈરાનનું ચાબહાર બંદર ડેવલપ કરવા માટે જે છૂટ મળી હતી તેની પર પ્રતિબંધો લગાવી દીધા છે, જેના કારણે હવે ભારતની સેન્ટ્રલ એશિયાની જે કનેક્ટિવિટી છે તેની માટે ખૂબ મોટો પડકાર ઊભો થયો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ યુનાઇટેડ કિંગડમની યાત્રાએ છે અને હવે યુકેમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને વડાપ્રધાન કેર સ્ટાર્મરે સંયુક્ત પ્રેસ વાર્તાને સંબોધન કરતા કહ્યું હતું કે હું ભારતની ખૂબ નજીક છું, સાથે જ ભારતના વડાપ્રધાનની પણ ખૂબ નજીક છું. મારી એમની સાથે વાત થઈ છે અને મેં તેમને જન્મદિવસની શુભેચ્છાઓ આપી છે. અમારી વચ્ચે ખૂબ સારા સંબંધો છે. તો આ સાંભળો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શું કહ્યું છે.
If the price of oil comes down, Putin's going to drop out. He's going to have no choice. He's going to drop out of that war. And when I found out that the European nations were buying oil from Russia, and as you know, I'm very close to India. I'm very close to the Prime Minister of India. I spoke to him the other day, wished him a happy birthday. We have a very good relationship. He put out a beautiful statement too. But I said, I sanctioned them. China is paying a very large tariff right now to the United States. But I'm willing to do other things, but not when the people that I'm fighting for are buying oil from Russia. If the oil price comes down, very simply, Russia will settle. And the oil price is way down. We got it way down. We're drilling and we produce more oil than anybody else in the world. We're doing a lot. But I was disappointed to see that. And the Prime Minister was disappointed to see that. And it wasn't him, it was other countries. And you can't do that. You can't do that. You can't. That's not playing fair with the United States, and we can't have that. Thank you.
Thank you very much indeed.
વાત કરીએ ડોનાલ્ડ ટ્રમ્પની, તો ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશને જાહેરાત કરી છે કે Iranમાં Chabahar બંદર માટે ભારતને જે પણ સેન્કશન્સ માટે જે વેવર આપવામાં આવેલા છે તેને હવે પાછા લઈ લેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે 2018માં ભારતને ટ્રમ્પના પહેલા કાર્યકાળમાં સેન્કશન્સમાંથી વેવર આપવામાં આવેલા છે. આ પ્રતિબંધો 29મી સપ્ટેમ્બરથી હવે અમલમાં આવવા જઈ રહ્યા છે. ભારતે Iranમાં Chabahar બંદરનો વિકાસ કર્યો છે, જેમાં ભારત દ્વારા શાહિદ બેહેસ્તી ટર્મિનલનો વિકાસ કરવામાં આવ્યો છે. યુએસના નિર્ણયથી ભારતને બે રીતે ફટકો પડ્યો છે.
પહેલું, સેન્ટ્રલ એશિયા કનેક્ટિવિટી, જેનાથી ભારત અફઘાનિસ્તાન અને સેન્ટ્રલ એશિયાના વિવિધ દેશોમાં પોતાની મદદ મોકલી શકે છે. અને બીજું, ભારત પાકિસ્તાનમાં સ્થિત ગ્વાદર બંદરની સરખામણીએ ચાબહાર બંદરને ઈરાનમાં ડેવલપ કરી રહ્યું છે. પાકિસ્તાનમાં સ્થિત ગ્વાદર બંદરને ચાઇના દ્વારા ડેવલપ કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ ચાબહાર બંદરની, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મે 2016માં ઈરાનની મુલાકાતે ગયા ત્યારે ભારત, ઈરાન અને અફઘાનિસ્તાન વચ્ચે ત્રિપક્ષીય કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જેનો હેતુ Iranમાં Chabahar બંદરને ડેવલપ કરવાનો હતો. અને આ માટે ભારતને 2018માં US તરફથી ઈરાન પર જે સેન્કશન્સ એટલે કે પ્રતિબંધો લગાવવામાં આવ્યા તેમાં ચાબહાર બંદરને ડેવલપ કરવા માટે ટ્રમ્પના તંત્ર તરફથી છૂટ આપવામાં આવી હતી. વાત કરીએ હવે અફઘાનિસ્તાનની, તો 2021માં આપણે બધા જાણીએ છીએ કે અમેરિકા અફઘાનિસ્તાનમાંથી વિડ્રો થઈ ચૂક્યું છે, પરંતુ હવે ફરી એકવાર અમેરિકાને અફઘાનિસ્તાનમાં રસ જાગ્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પે અફઘાનિસ્તાન વિશે પણ નિવેદન આપ્યું છે અને આ નિવેદન આપતા તેમણે કહ્યું છે કે હવે ફરી એકવાર અમેરિકા અફઘાનિસ્તાનમાં સ્થિત જે બાગ્રામ જે એરબેસ છે તેને પાછું લઈ શકે છે. તો આ સાંભળો ડોનાલ્ડ ટ્રમ્પે અફઘાનિસ્તાનને લઈને જે નિવેદન આપ્યું.
We were going to keep Bagram, the big air base, that one of the biggest air bases in the world. We gave it to them for nothing. We're trying to get it back, by the way. Okay, that could be a little breaking news. We're trying to get it back because they need things from us. We want that base back. But one of the reasons we want the base is, as you know, it's an hour away from where China makes its nuclear weapon.
વાત કરીએ અફઘાનિસ્તાનની, તો હાલમાં અફઘાનિસ્તાનમાં જ્યારથી અમેરિકા વિડ્રો થયું છે તે પછી અફઘાનિસ્તાનમાં ચાઇનાનું પ્રભુત્વ નોંધપાત્ર રીતે વધી ગયું છે. હાલમાં તો અફઘાનિસ્તાનની જે નવી તાલિબાનની સરકાર છે તેને માત્ર ને માત્ર રશિયાએ જ રિકોગ્નાઇઝ કરી છે, પરંતુ આવનારા સમયમાં એ પણ સંભવ છે કે અફઘાનિસ્તાનની નવી તાલિબાનની સરકારને ચાઇના પણ રિકોગ્નાઇઝ કરી શકે છે. ગયા વર્ષે ચાઇનાએ અફઘાનિસ્તાનના જે ખનિજ તત્વો છે અને ખાસ કરીને જે લિથિયમ છે તેનું એક્સટ્રેક્શન કરવા માટે, એટલે કે તેને બહાર કાઢવા માટે 500 મિલિયન ડોલરની એક મિનરલ એક્સટ્રેક્શન ટ્રીટી પર હસ્તાક્ષર કર્યા હતા. અને આ પછી હવે થોડાક સમય પહેલાં જ ગયા મહિને ચાઇનાના વિદેશ મંત્રી વાંગ યી એ અફઘાનિસ્તાનની મુલાકાતે ગયા હતા, જ્યાં પાકિસ્તાનના વિદેશ મંત્રી, અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી અને ચાઇનાના વિદેશ મંત્રી વાંગ યી, ત્રણેય દેશોના વિદેશ મંત્રીઓએ એક ત્રિપક્ષીય વાર્તાલાપનું આયોજન કર્યું હતું. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.